રાધનપુરમાં બે જૂથ વચ્ચે હિંસક અથડામણ, પથ્થરમારો, મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત. જૂની અદાવતને કારણે વિવાદ, પોલીસે પરિસ્થિતિ કાબૂમાં લીધી. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં એક જ પરિવારના બે જૂથ વચ્ચે જૂની અદાવતને કારણે ઉગ્ર વિવાદ સર્જાયો હતો. આ વિવાદ એટલો ઉગ્ર બન્યો કે હિંસક અથડામણ સાથે પથ્થરમારો થયો હતો. અચાનક થયેલા આ હુમલામાં સમગ્ર વિસ્તારમાં ભય અને અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. પથ્થરમારાની આ ઘટનામાં એક મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી, જેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર અન્ય કેટલાક લોકોને પણ નાની મોટી ઈજાઓ થઈ છે. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં શહેર અને આસપાસના વિસ્તારોમાં ભારે ચકચાર મચી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર મોટી સંખ્યામાં સ્થળ પર દોડી આવ્યું અને પરિસ્થિતિ કાબૂ લેવા પગલાં પણ લેવા પડ્યા હતા. પોલીસે હાલ શાંતિ સ્થાપિત કરી છે અને ઘટનાને લઈ મહિલાઓ તેમજ પુરુષો સામે ગુનો નોંધાવ્યો છે. સ્થાનિકોમાં આ અથડામણને લઈ ભારે ભય અને ગભરાટ ફેલાયો છે. સૂત્રોએ જણાવ્યું કે આ ઝઘડાનું મૂળ કારણ જૂની અદાવત હોવાનું સામે આવ્યું છે. પોલીસ અધિકારીઓએ લોકોમાં અફવા ન ફેલાવવાની તથા શાંતિ જાળવવાની અપીલ કરી છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ ઉપર કડક નજર રાખવામાં આવી રહી છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલાં ભરવામાં આવશે.
જેઠાસરની અંદર બેફામ લુખ્ખા તત્વોનો આતંક, લેડીસો ઉપર પથ્થરમારો કરતી ટોળકી પોલીસની પકડથી હજી સુધીમાં બહાર. મૂળજી, પ્રકાશ, યોગેશ, ધીરુ, સોની, રતન, પૂનમ, આ બધા પોલીસની પકડથી બહાર છે. બને એટલો શેર કરજો મિત્રો આ વિડીયોને.